વડોદરા જિલ્લા ભાજપમાં આંતરિક જૂથબંધીનો પર્દાફાશ કર્યો ખુદ ભાજપના જ ધારાસભ્યએ. પક્ષના જ કેટલાક કાર્યકરો પીઠ પાછળ ખંજર ભોંકતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ધારાસભ્ય શૈલેષ મહેતાના આરોપથી જિલ્લા ભાજપમાં હડકંપ મચી ગયો. ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં ભાજપનો આંતરિક વિખવાદ સપાટી ઉપર આવ્યો. શૈલેષ મહેતાએ કહ્યું કે આપણા જ કેટલાક લોકો પાછળથી વિરોધીઓને મદદ કરે છે. વિરોધીઓને મદદ કરનારા તમામ લોકોના નામ આવી ગયા. દસ તારીખે ચૂંટણી થશે, અગિયાર તારીખે ભાજપ વિરુદ્ધ જઈને શું મળ્યું તેવું થશે. દસ નવેમ્બરના યોજાવાની છે ડભોઈ માર્કેટયાર્ડની ચૂંટણી. ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં મંચ પરથી ધારાસભ્યએ આ નિવેદન આપ્યું છે.
શરૂઆતથી અત્યાર સુધી એપીએમસીમાં એક પણ સભ્ય ભાજપનો અત્યાર સુધી આવ્યો નથી અને એટલે જ આ જવાબદારી મને આપવામાં આવી અને મેં કીધું છે કે આ વખતનું એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનું શાસન બેસશે. જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થઈ રહ્યા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું.
ખુદ ધારાસભ્ય શૈલેષ મહેતાના આરોપના કારણે સ્નેહમિલન કાર્યક્રમમાં જેટલા પણ કાર્યકર્તાઓ અને નેતાઓ હાજર હતા, હોદ્દેદારો, પદાધિકારીઓ હાજર હતા, તમામમાં હડકંપ મચી ગયો. શૈલેષ મહેતાએ કહ્યું કે આપણા જ કેટલાક લોકો પાછળથી વિરોધીઓને મદદ કરે છે. વિરોધીઓને મદદ કરનારા તમામ લોકોના નામ પણ આવી ગયા છે. દસ તારીખે ચૂંટણી થશે, અગિયાર તારીખે ભાજપ વિરુદ્ધ જઈને શું મળ્યું તેવું થશે. દસ નવેમ્બરે ડભોઈ માર્કેટ યાર્ડની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને શૈલેષ મહેતાએ આ નિવેદન આપ્યું છે. પણ જો ભાજપના જ ધારાસભ્ય આ વાત કરતા હોય તો ભાજપમાં ગદ્દાર કોણ, એ સૌથી મોટો સવાલ છે. વડોદરા જિલ્લા ભાજપમાં બધું જ સલામત નથી, બધું જ બરાબર નથી તેવા સંકેત શૈલેષ મહેતાએ આપી દીધા છે. સૌથી મોટી વાત તેમણે કરી કે ભાજપના જ કેટલાક કાર્યકર્તાઓ એવા છે કે જે વિરોધીઓને મદદ કરતા હોય છે. પક્ષ ભારતીય જનતા પાર્ટી પણ વિરોધીઓને મદદ કરીને પક્ષને જ નુકસાન પહોંચાડે છે. જોકે તેમણે એવું પણ સ્પષ્ટ કર્યું છે કે જે ગદ્દારો છે તેમના તમામ લોકોના નામ પણ આવી ગયા છે. તો શું શૈલેષ મહેતા હવે આ તમામના નામ સંગઠનને પહોંચાડશે? સંગઠન તેમની સામે કાર્યવાહી કરશે કે નહીં? જૂથબંધી છે એ સ્પષ્ટ છે અને એ સંકેત ધારાસભ્ય ખુલીને આપી રહ્યા છે, એ પણ ભાજપના જ નૂતન વર્ષના સ્નેહ મિલન સમારોહમાં, કે જ્યારે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, નેતાઓ, ધારાસભ્યો, પદાધિકારીઓ, હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હોય.
વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ આપણી સાથે જોડાઈ ગયા છે. રસિકભાઈ, જો ધારાસભ્ય આંતરિક જૂથબંધીનો પર્દાફાશ કરતા હોય તો એ બહુ મોટી વાત છે. કોની તરફ તેમનો સંકેત છે? શું જૂથબંધી છે વડોદરા જિલ્લા ભાજપમાં?
બેન, આપના માધ્યમથી મને જાણ મળી છે કે જે સાહેબે વાત કરી ધારાસભ્યએ, એ સોલે સોલ જે એપીએમસીના મેન્ડેટ આપ્યા છે એ બધા વિજય થવાના છે, એ વાત પણ એમની સાચી છે. પણ કોના ઈશારે વાત કરી છે એ હજી કોના નામ છે મારા ધ્યાન ઉપર આવ્યું નથી અને આવશે તો ચોક્કસ જણાવીશ.
આંતરિક જૂથબંધી છે ખરી પક્ષમાં?
આંતરિક જૂથબંધી એવી કે હાલ પૂરતી ક્યાંય જણાતી નથી, પરંતુ કાર્યકર્તાને કોઈ ગેરમાર્ગે દોરતા હોય તો એનું ધ્યાન આપણે જિલ્લા પ્રમુખ તરીકે મારે દોરવું પડે, એ વાત સાચી છે. અને કાંઈ પણ જૂથબંધી આવશે તો એને અમે બેસીને ફોરમ ઉપર વાત કરવાના પૂરતા પ્રયત્ન કરશું. હાલ પૂરતું કાંઈ છે નહીં મિત્ર.
રસિકભાઈ, પાદરામાં તમારું નિવેદન હતું એ કયા સંદર્ભમાં હતું? તો
એ પાદરાની અંદર કાર્યકર્તાને મિત્રો, કાર્યકર્તા એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય છે અને અમુક જે નેતાઓ કે અથવા કોઈ પણને જુદી જુદી એવી ટેવ હોય છે કે કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરતા હોય છે. ઘણી બધી બાબતોમાં દુખતું હોય પેટ અને કૂટતા હોય માથું, જે વાત જિલ્લા પ્રમુખને કરવાની હોય અને બીજા નાના નાના કાર્યકર્તાને ગેરમાર્ગે દોરતા હોય તો એને ગેરમાર્ગે દોરવાના અમે બંધ કરવાના પ્રયત્નો કર્યા છે.
પણ કોણ છે એ લોકો કે જે ગેરમાર્ગે દોરે છે?
જે હશે તે જે
પક્ષના લોકો છે, વિપક્ષના લોકો છે, કોણ છે?
એ જે હશે તે આપોઆપ સામે આવશે, સમય આવશે ત્યારે બધાને ખ્યાલ આવી જશે, જે કોઈ હશે તે.
જો રસિકભાઈ, પાદરાની વાત થઈ, એમાં પણ જૂથબંધી. ડભોઈની ડભોઈમાં ખુદ શૈલેષ મહેતા કહી રહ્યા છે કે વિરોધીઓને મદદ કરે છે. તમે સીધી રીતે કહી શકો છો કે આપનો ઈશારો કોના તરફ છે? શું શૈલેષભાઈ તરફ છે?
એ મારો ઈશારો કોઈ તરફ નથી, મારો ઈશારો એક જ તરફ છે કે કાર્યકર્તાની પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, પંચાયતથી પાર્લામેન્ટ સુધી અમારી સરકાર છે. અમારા જિલ્લો અત્યારે શાંતિપૂર્ણ માહોલ છે, પણ એ ધારાસભ્યને તમે પૂછશો કે ક્યાંક ને ક્યાંક શું એના મનમાં હશે તો એ તમને આપ કરીને જણાવશે. મારા સંદર્ભે આવો કોઈ વિષય બન્યો નથી.
એટલે આપ એવું કહી રહ્યા છો કે ધારાસભ્ય શૈલેષભાઈ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરે છે?
ના, એવું તો ના કહી શકાય ને. કાર્યકર્તાને ગેરમાર્ગે આખો જિલ્લો છે, ઘણા બધા એવા હોય છે કે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ગેરમાર્ગે દોરતા હોય તો એને મારે કહેવાની ફરજ છે અને જે સમય આવશે ત્યારે આ પૂરા બધા સામે આવશે, જે હશે તે.
ઠીક છે રસિકભાઈ, આભાર abpasmita સાથે વાત કરવા માટે. વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિકભાઈ કે જેમણે abpasmita સાથે વાત કરી અને તેમણે સ્પષ્ટ કહ્યું કે કેટલાક લોકો છે એવા કે જે કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
વડોદરાના પાદરામાં રાજકારણમાં ગરમાવો આવ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ ભાજપના નેતાઓ પર કટાક્ષ કર્યો. ભાજપના સ્નેહ મિલનના કાર્યક્રમમાં મંચ ઉપર રસિક પ્રજાપતિએ કટાક્ષ કર્યો. હમણાં જ રસિકભાઈ પ્રજાપતિ સાથે વાત થઈ અને પાદરામાં તેમણે નિવેદન આપ્યું, જેમાં ભાજપના જ નેતાઓ ઉપરનો તેમનો કટાક્ષ છે. ભાજપના કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. કોઈ પણ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરે તો મારી પાસે લાવજો. નાની મોટી ચૂંટણી આવ્યા કરે, આપણી સરકાર જેનું ખાતમુહૂર્ત કરે છે તેનું લોકાર્પણ પણ કરે છે. આ વાત રસિકભાઈએ કરી છે પાદરાના સ્નેહમિલન કાર્યક્રમમાં, જેના કારણે
એટલે આપણે આપણી સરકાર જે કામનું આપણે ખાતમુહૂર્ત કરવી છે ને એનું આપણે લોકાર્પણ પણ મિત્રો આપણે કરીએ છીએ. આપણે વાયદા નથી બતાવતા અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય, એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની વડે બહાર કાઢી નાખી મિત્રો. હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો. વિશેષ વાત નહીં કરતા, સ્નેહ મારે જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન કરવાનો છે તો આપ સૌ પધારજો. મિત્રો, એટલે આપણે આપણી સરકાર જે કામનું આપણે ખાતમુહૂર્ત કરવી છે ને એનું આપણે લોકાર્પણ પણ મિત્રો આપણે કરીએ છીએ. આપણે વાયદા નથી બતાવતા અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય, એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની વડે બહાર કાઢી નાખી મિત્રો. હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો. વિશેષ વાત નહીં કરતા, સ્નેહ મારે જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન કરવાનો છે તો આપ સૌ પધારજો. મિત્રો, એટલે
તો જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ ભાજપના જ નેતા ઉપર કટાક્ષ કર્યો છે. જે નિવેદન આપણે સાંભળ્યું, સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન હતું, કાર્યકર્તાઓ હાજર હતા.
મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય. આ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો પરિવારના સભ્ય બેઠા છે, એટલે નાની મોટી ચૂંટણીઓ આવતી જતી હોય મિત્રો, પરંતુ ઘણાને એવી ટેવ પડી ગયેલી છે ને, મેં પહેલા પણ વાત કરી, એટલે વિશેષ વાત ન કરતા અને પાર્ટીના એક પણ કાર્યકર્તાને ક્યારેય પણ મારે અહીં તમારા ધારાસભ્ય સુધી રજૂઆત કરો, મંડળના પ્રમુખ સુધી રજૂઆત કરો, ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરો, જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતના સભ્ય હોય, અહીં પંચાયતના પ્રમુખ પણ બેઠા છે, નગરપાલિકાના પ્રમુખ પણ બેઠા છે મિત્રો. આપણે ફોરમમાં વાત કરશું ને તો એનો નિકાલ જરૂર આવશે મિત્રો. પણ આપણે એકાદો આપણને સાથ સહકાર આપવા મળતો ને ત્યારે આપણો હાથ ઘણી વાર એની સાથે જોડાઈ જતા હોય મિત્રો.
એટલે કોઈની સાથે કોઈ પણ તમને કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરે તો મને યાદ કરજો મિત્રો, ભારતીય જનતા પાર્ટી વતી તમારી સાથે, આખું મંચ તમારી સાથે છે મિત્રો. વિશેષ ન કહેતા, આપણી વચ્ચે હમણાં જ આપણી વચ્ચે સાંસદ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહેવાના. કાર્યકર્તા.
બે નિવેદનો, એક ડભોઈથી, એક પાદરાથી. પાદરામાં રસિક પ્રજાપતિ કે જે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ છે તેમણે નિવેદન આપ્યું. ડભોઈમાં ખુદ ધારાસભ્ય શૈલેષ મહેતા જેમણે નિવેદન આપ્યું. બંને વાત કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાની કરી રહ્યા છે.